Nakshatra Na Swami. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક નક્ષત્રના સ્વામી હોય છે. આ દરેક નક્ષત્રના સ્વામી એ નવગ્રહ દેવતાને માનવામાં આવ્યા છે, જેમાં અશ્વિની, મઘા અને મૂળ આ ત્રણ નક્ષત્રના સ્વામી એ કેતુ ગ્રહ છે. ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વા આષાઢા આ ત્રણ નક્ષત્રના સ્વામી એ શુક્ર ગ્રહ છે. કૃતિકા, ઉત્તર ફાલ્ગુની અને ઉત્તરાષાઢા આ ત્રણ નક્ષત્રના સ્વામી એ સૂર્યદેવ છે. રોહિણી, હસ્ત અને શ્રવણ આ ત્રણ નક્ષત્રના સ્વામી એ ચંદ્રદેવ છે. મૃગશીર્ષ, ચિત્રા, ધનિષ્ઠા આ ત્રણ નક્ષત્રના સ્વામી એ મંગળ ગ્રહ છે. આદ્રા, સ્વાતિ અને શતભિષા આ ત્રણ નક્ષત્રના સ્વામી એ રાહુ ગ્રહ છે. પુનર્વસુ, વિશાખા અને પૂર્વ ભાદ્રપદ આ ત્રણ નક્ષત્રના સ્વામી એ ગુરુ ગ્રહ છે. એ પછી પુષ્ય, અનુરાધા અને ઉત્તર ભાદ્રપદ આ ત્રણ નક્ષત્રના સ્વામી એ શનિદેવ છે. અને એ પછી અશ્લેષા, જ્યેષ્ઠા અને રેવતી આ ત્રણ નક્ષત્રના સ્વામી એ બુધ ગ્રહ છે. આ રીતે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોને નક્ષત્રના સ્વામી માનવામાં આવ્યા છે. દરેક ગ્રહના અધિકારમાં ત્રણ ત્રણ નક્ષત્ર આવે છે. આ નક્ષત્ર અને એ નક્ષત્રના સ્વામી ગ્રહ એ વ્યક્તિના જન્મ સમયે વ્યક્તિના સ્વભાવ અને ભવિષ્યને પ્રભાવિત કરે છે. જય માતાજી.